એસએમસી અને ગઢડા પોલીસે ગઢડામાં જપ્ત કરેલો દારૂનો નાશ કર્યો. એસએમસી અને ગઢડા પોલીસે ગઢડામાં જપ્ત કરેલા વિદેશી દારૂનો નાશ કર્યો. 78.54 લાખ રૂપિયાની કિંમતની 14,591 બોટલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બોટાદ પ્રાંત અધિકારી, ડીએસપી, પીઆઈ, પીએસઆઈની હાજરીમાં દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ગઢડામાં ઢસા રોડ પર હેલીપેડ પાસે જમીન પર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. અધિકારીઓની હાજરીમાં ગાડીમાં ભરીને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ ગઢડા મુકામે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા પકડવામાં આવેલ વિદેશી દારૂ તેમજ ગઢડા પોલીસ સ્ટેશનના ટોટલ પાંચ ગુનામાં પકડવામાં આવેલ વિદેશી દારૂ બોટલ નંગ 14,591 અને રૂપિયા 78,54,374ની કિંમતનો વિદેશી દારૂ આજરોજ પોલીસ અધિકારી અને વહીવટી તંત્રની ટીમ સાથે માનનીય નામદાર સિવિલ કોર્ટના હુકમથી દારૂ નાશ કરવામાં આવેલ છે.